નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું Gujarati Student યુટ્યુબ ચેનલ પર.
આજે આપણે વાત કરીશું GPSSB દ્વારા જાહેર કરાયેલી નવી એક ભરતી વિશે, જ્યાં Work Assistant અને ટ્રેસર જેવી સરકારી નોકરી માટે ભરતી બહાર પાડવામાં આવી છે. તો વધુ માહિતી માટે વિડીયોને અંત સુધી જોતા રહો. એપ્લાય કરવાની વાત કરીએ તો સત્તર મે બે હજાર પચીસથી દસ જૂન બે હજાર પચીસ સુધી આ ભરતી માટે એપ્લાય કરી શકો છો, જેમાં જનરલ કેટેગરીમાં સો રૂપિયા ફી રહેશે અને એસસી, એસટી, પીડબ્લ્યુડી કેટેગરી માટે કોઈપણ ફી ભરવાની નથી.
હવે પદ અને ખાલી જગ્યાઓની વાત કરીએ તો Work Assistant માટે કુલ નવસો ને ચોરાણું જગ્યાઓ માટે ભરતી બહાર પડી છે, જેમાં સામાન્ય માટે ચારસો ને છપ્પન, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે ચોર્યાસી, એસઈબીસી માટે બસો છપ્પન, એસસી માટે ત્રેપન અને એસટી માટે એકસો પિસ્તાલીસ જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. તેમજ ટ્રેસર માટે કુલ બસો ને પિસ્તાલીસ જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સામાન્ય કેટેગરી માટે એકસો ને અડતાલીસ, ઈડબ્લ્યુએસ માટે બાર, એસઈબીસી માટે સત્તાવન, એસસી માટે છ અને એસટી માટે બાવીસ જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. હવે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો Work Assistant માટે સિવિલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા ધરાવતો હોવો જોઈએ, જેમાં જે ઉમેદવાર પાસે સિવિલ એન્જિનિયર ડિગ્રીમાં બેચલર્સ ડિગ્રી છે તે આ ભરતી માટે એપ્લાય કરી શકશે નહીં. હવે ટ્રેસર માટે વાત કરીએ તો સિવિલ ફિલ્ડમાં આઈટીઆઈ કરેલું હોવું જોઈએ. ઉંમર મર્યાદા જોઈએ તો અઢારથી પોત્રીસ વર્ષ અને બીજી કેટેગરી માટે છૂટછાટ સરકારના નિયમો મુજબ આપવામાં આવશે. પગાર ધોરણની વાત કરીએ તો Work Assistant માટે ઓગણીસ હજાર નવસો પચાસ અને ટ્રેસર માટે છવ્વીસ હજાર, જે પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર રહેશે. ત્યાર પછી ત્રેસઠ હજાર બસો સુધીનો પગાર આપવામાં આવશે. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો ઓએમઆર આધારિત પરીક્ષા પદ્ધતિ રહેશે, જેના વિષયો સામાન્ય જ્ઞાન, gujarati, અંગ્રેજી, ગણિત અને ટેકનિકલ રહેશે. અરજી કેવી રીતે કરવી તેના વિશે વાત કરીએ તો ઓજાસ પોર્ટલ પરથી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. આવી સરસ તક વારંવાર નથી આવતી મિત્રો. જો તમારી લાયકાત આ ભરતી પ્રમાણે હોય તો જરૂરથી એપ્લાય કરજો. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને આવી જ વધુ માહિતી માટે Gujarati Student યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઇબ કરો.